મહત્વના સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉમરેઠમાં વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો. ડુંગરીપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો. અતુલ શક્તિ ટેમ્પો પલટી મારી જતા બાર વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વિદ્યાર્થીઓને જોખમી રીતે પ્રવાસ કરાવાયાનો આરોપ લાગ્યો છે. જીતપુર શાળામાં કાર્યક્રમને લઈને જોખમી પ્રવાસ કરાવવામાં આવ્યા હોવાનો આરોપ. જવાબદાર મુખ્ય શિક્ષક સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વાલીઓએ કરી. ડુંગરીપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો છે. અતુલ શક્તિ ટેમ્પો પલટી જતા વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જોખમી રીતે વિદ્યાર્થીઓને પ્રવાસ કરાવાયાનો વાલીઓએ આરોપ લગાવ્યો. મહત્વના સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉમરેઠમાં વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો. ડુંગરીપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો. અતુલ શક્તિ ટેમ્પો પલટી મારી જતા બાર વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે.